ગુજરાત સરકારે ઓલિમ્પિક 2036ની તૈયારીને લઈને મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં અનેક જિલ્લા અને તાલુકા કક્ષાએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કાર્યરત થઈ ચૂક્યા છે, તો કેટલાક જિલ્લાઓમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હાલ નિર્માણાધીન છે. આગામી ઓલિમ્પિક રમતો માટે પ્રાથમિક સુવિધાઓના વિકાસ માટે જિલ્લા અને તાલુકા કક્ષાએ સતત કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત મહીસાગર જિલ્લામાં જિલ્લા કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ લુણાવાડા તાલુકાના હરદાસપુર પાસે નિર્માણ પામી રહ્યું છે. આ કોમ્પ્લેક્સ 15.22 એકરમાં 18 કરોડના ખર્ચે તૈયાર થશે અને બીજું તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બેણદા ખાતે 5 એકરમાં 6 કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યું છે.
રાજ્ય સરકાર દ્વારા મહીસાગર જિલ્લામાં 5 ઇનસ્કૂલ યોજનામાં 5 શાળાઓ ચલાવવામાં આવે છે, જેમાં basketball, handball, taekwondo, archery, table tennis જેવી રમતોનું સઘન તાલીમ આપવામાં આવે છે અને આવનારા સમયમાં રાજ્ય સરકાર દ્વારા બીજી 7 ઇનસ્કૂલ યોજનાઓમાં શાળાઓ આપવાનું નક્કી કરવામાં આવેલું છે. જિલ્લા કક્ષાનું રમત સંકુલ અને સંતરામપુર તાલુકાની અંદર એક તાલુકા કક્ષાનું રમત સંકુલ તૈયાર થઈ રહ્યું છે. 7 એકરની અંદર બેણદા મુકામે 5.5 કરોડના ખર્ચે એક તાલુકા કક્ષાનું રમત સંકુલ નિર્માણ પામી રહ્યું છે. તેમાં આદિજાતિના તમામ બાળકોને તે રમત સંકુલનો લાભ મળવાનો છે.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તરફથી ઇન સ્કૂલમાં પસંદગી પામેલ છે. અમારી શાળામાં જુડોની રમતની તાલીમ આપવામાં આવે છે, જેમાં હું પણ જોડાયેલી છું. તેમાં અમને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દરરોજે દરરોજ 2 કલાકની તાલીમ આપવામાં આવે છે, જેના કારણે અમે ખૂબ જ સારું પ્રદર્શન કરીએ છીએ. ગુજરાત સરકાર દ્વારા અમને જે કંઈ પણ સગવડો આપવામાં આવે છે તેનાથી અમે ખૂબ જ સારું પ્રદર્શન કરીએ છીએ.